મગફળી APMC દ્વારા જે છે સુત્રાપાડાના 48 ગામોની ખેડૂતોની મગફળીની ખરીદી ચાલી રહી છે ત્યારે 5100 જેટલા ખેડૂતોએ નોંધણી કરાવી હતી અને હાલમાં ખરીદીમાં ટેકાના ભાવે ખરીદીના ભાવમાં તફાવત હોવાના કારણે તેમને પોષણક્ષમ ભાવ મળતા ન હોય અને 90% વિસ્તારના ખેડૂતો મગફળીનું વાવેતર કરે છે. ત્યારે સુત્રાપાડા સેન્ટરમાં જ્યારથી મગફળીની ખરીદી શરૂ થઈ છે ત્યારથી અત્યાર સુધીમાં 5100માંથી 1450 ખેડૂતોની ટેકાના ભાવે ખરીદી થઈ છે. લાંબો સમય નીકળી જવાથી ખેડૂતો અત્યારે ઉતાવળ કરી રહ્યા છે. ત્યારે હાલ ખેડૂતોની મગફળી સમયસર ખરીદાય નહીં તો તેમને પેમેન્ટ પણ નહીં મળે, જેથી તાલુકામાંથી ખેડૂતોની રજૂઆત આવી છે અને જેના પગલે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે વધારાનું સેન્ટર ફાળવવા રજૂઆત કરી છે. જો વધારાના સેન્ટર ફાળવવામાં આવે તો બાકીના 3650 ખેડૂતોની મગફળીની ખરીદી વહેલી તકે થઈ શકે તેવું પૂર્વ મંત્રી જશા બારડે જણાવ્યું હતું.
અને આ વિસ્તાર અને સુત્રાપાડા તાલુકો 90% મગફળીનું વાવેતર ધરાવતો આ તાલુકો છે. સુત્રાપાડા તાલુકાના ખેડૂતો મગફળીની જે સરકાર દ્વારા ખરીદીનું કેન્દ્ર APMC સુત્રાપાડા જે શરૂ કર્યું છે અને જ્યારથી શરૂ કર્યું છે ત્યારથી ગઈકાલ સુધી 5100 ખેડૂતોની નોંધ સામે 1400 ખેડૂતો, 1450 ખેડૂતોની અત્યાર સુધી મગફળી ટેકાના ભાવે ખરીદી થઈ છે. હવે કેટલો મોટો પીરિયડ જવાથી ખેડૂતો અત્યારે ઉતાવળ કરી રહ્યા છે. અત્યારે તેમના ઘરમાં ખાતર, બિયારણ કે ઘઉંના શિયાળુ પાક માટે કે પોતાની જીવન જરૂરિયાત માટે, લગ્ન પ્રસંગ માટે પૈસાની જરૂરિયાત હોય અને મગફળી જો ટેકાના ભાવે ટાઈમસર ખરીદાય નહીં તો એને પેમેન્ટ પણ ન મળે.